પ્રસંગે મહાપુરુષો સ્ટેન્ડ ઉપર ઘણા પધારે, આપણે દરેકનો લાભ લેવાનો છે. અને સંતોનું કહેવાનું શું થાય છે, આપણે સમજવાનું શું થાય છે, તે બદલ સંતો ખર્ચો કરે છે. આજે આવો સ્વભાવ રાખવો. એક કૂતરું હતું, કૂતરું, અને જ્યારે ઓગણિયામાં આવ્યું એટલે આપણી આપણી ભાષામાં કહું કે હુરે હુરે એમ કહીને પછી લપી ગયો, તે કૂતરાને ફોપ પરી કે તો આગળ નિશોણ દેખે હેણાને કહું હે હુરી હુરી એ સાધન મળે તો ઉપર રે, કે પીસ પેલા કે વાસ વાળો લપી ગયો તે ઉણા નેર છે. હું હા કૂતરો વિચાર કરે સાનું કે રહીને બોલવા જોઈએ. એમ આપે દરેક દરેક આપણે એક સમજણની ફોપ પરી ગઈ હે. શા માટે ભજન કરીએ આપે, એનું એક સારું લક્ષ્યમાં લેવાનું હે સંતો, કેમ કે આપણો ખર્ચો અવરથ ના જાય. સંતો હમણાં બકુરામ બાપુએ વાત કરી, કાયાનું દેવળ લાગે કાચું, એની ભલામણ દેજો, કાયા પડછે હંસ કયો સમાશે. તમે વિચાર કરો, આજ આપણે આ શરીર લઈને આયા છો, જેમ જેમ શરીર લઈને આયા છો એમ પોતપોતાના ઘરે આ શરીર લઈને જતા રહો. જ્યારે આ શરીર પડી જાય એ વખત સમાજ બાળી કૂટે, એ વખત કયા સાધનમાં તમે જશો? જેમ એક બાઈ રોતી હતી બેઠી બેઠી, મરેલા ન રોતી હતી, કઈ બાજુ ગયા મરીને, એટલે એક ભાઈએ કીધું તું રોવાનું બંધ કર, તારે એને માર્ગે જવાનું હે, પણ તું શેતોન થઈ જા, મૂકી જવું. સંતો એટલો ઈશારો કરે છે આપણો. જેમ કે એક ભાઈ ઊંઘાઈ ગયો તો રાતનો સપનામાં એક વેરિયાળો આવીને પોડખું વાટીને જતો રહ્યો હોઈણોમાં. વેગો ઉઠો તો સાહ પીતી દાંતણું કરું બધું તૈયાર થઈ ગયો, શેત આવી ગઈ. એટલે હોજે તો મારે પોડખું એક હું લઈ ગયો હોઈણોમાં. ઉઠતા તો કુટલીઓ તરવાર લેતો જ કે વાટે વળો હોઈણોમાં તો દેખેડો હોય ગેલા જાવું જ કરે. બે ત્રણ કિલોમીટર હેડી ગયો ને એક જણો વહાળતો અમીન આપરો કે જાય લાઈ રાતે એક જણો પોડખું લઈ ગયો હોઈણોમાં, ખરો હાઈ કરો ને પેસું બતાડો આ પોડખું કેણો ને તેરે ના શેઠ આવી તેરે પેલો લઈને ગયો હોઈણોમાં એક મત. એમ આપણે સતા સતા માથે માથું એરવા પ્રેમ સતા પરમાત્મા એ પરમાત્માને આજે રવાની દ્રષ્ટિ નહીં આપણા, સદગુરુની દ્રષ્ટિ નહીં આપો કન, એટલા માટે આજ આપે તીજ કરીએ ભગવાન દુષ્ટિએ. મણ મણ અગરબત્તીઓ ખૂટી જાય, કિલો કિલો ઘી ખૂટી જાય. અત્યારે નાળે રે મોગો તો ધ્યાન રાખજો. સહીઓ એ વતારે હે, દેવતો એ વતારે હે, તે શેતી જવાની જરૂર હે. કેમ કે આજ શા માટે આપે આવી વેઠો કરતા કરતા હેડા આવા હૈયે. તમે કોણ છો તે વેઠ કરો છો? સાચા સદગુરુઓનો શરણો સ્વીકારી લ્યો, ઓણી વાતને જોડવું હોય તો.
કેમ પચાસ સાઠ વર્ષના મહેમાન ગતિમાં શરીર મળેલું હોય, આઠી પોર તમે નહીં રહેવાના. એટલા માટે ચેતી જાઓ, મનુષ્ય જન્મ બહુ કિંમતી વસ્તુ. એક અમુક અમુક પાછું હોય, અમુક સત્ય કહેવા હું હાસુ પહેલી આદત એવી હતી તો હાસુ બોલતા તો લાજતા, એમ ગુરુએ દિશા બતાડી એ જૂઠું બોલવા લાજ આવે. એમ બદલવું પડે આપો આપણે બદલા સિવાય સમજણ ને. અમુક તો કે કે આ શરીર જડે તો ફલેણું જડે, એટલે તું કેવા સવાળો જડે, હું આપણે નું દે દે કરે, તું જાતે જો કે સદગુરુ નો મળ જડ ચેતન જેવો દાવો સંતો કન કઈ ના રે. આત્મા પરમાત્મા જેવો દાવો રહેતો તો હજી સદગુરુ ને મળી રહી લેજો. શા માટે ભજન કરીએ આપે? આ તો એક આપે બધા ભગવાનને શાંતિ મેળવણા ગયા એટલે આપણ તો જરૂર દુઃખ પર હે. શાંતિ કોને મળે? સંતોએ કીધું કે જો આ શરીરોની કમી નહીં, આટલો શરીર આ બેઠો અહીંયા જબ તક શબ્દ ઉપર નહીં લાગેલો હોય, જબ તક આ ડબ્બા જ કહેવાય. એકાદો પૈસા જ ગણતા હોય ઓફિસોમાં, એકાદો ખેતરોની ચિંતા કરતા હોય. અહીં હાજર રહીને હોપળીએ તો શબ્દ આપણે ઉતરી શકે. હે, એટલે ડબ્બા જ કહેવાય કે સમજાય ના. આ તો એક જણાને કહું બોળો હતો કોને હોપળતો તે પેલો કે મારા આ બહુ હે પણ તું કેમ કેમ કરે એમ, તે પેલો કે ઓગળી દબાવવે તે તું આ જે પેલો આ હવા તો જૂતો ઓગળી દબાવી ખરી, પણ બંધ કરવા માટે દબાવે એમ પેલો સ્ટાર્ટ થાય. જેમ બંધ થાય પેલા પેલા મનમાં મનમાં બંધ થાય એમ કેતો પેલાને ખબર નથી પડતી. જેમ ઓગળી દબાવે એમ પેલો સ્ટાર્ટ થાય તે પેલો દબાવણા વાળો ચાલુ થઈ ગયો આ હવા તો આ તો બે મરેલા એ બંધ કયો કરે એવડા. પેલો બીજો જણો આવો તો ચૂપ એમ કે ઈશારો કરો ત્યારે બંધ થાય. એમ જ્યાં સુધી આપણી આદત નહીં બદલાય તો સુધી ભજન કઈ રીતે ઓળખવા? એટલે મારા વાલાઓ થોડા જાગૃતિ થાજો અને જાગજો, સમજણના દ્વારે જાગજો. હમણાં મહાત્માએ વાત કરી, ઘટ મેં ગંગા ઘટ મેં જમના. એક એક સેલો જૂતો ગુરુએ કહો હે ઘટમાં ગંગા ઘટમાં જમના, આથરિયા પર લીધા હો તગારામાં. હેડો ગુરુ કન બે નયો હે એક હતી તો નવરી હે. એટલે મારા વાલાઓ સદગુરુને જ્યાં સમુદ્રમાં સુરતા ભળી જાય એને આવો નાળો ને નડે. તન મન ધન ચિત્ત સર્પણ થઈ ગયો એ સમુદ્રની ભૂમિકા હે. આવો નાળો છોકરીઓ ને આવે અને પાછા આપી એ ગઈ ના છોકરીએ વાળીએ ફૂલા પારીએ. એટલે મારા વાલા થોડું ધ્યાન રાખીને બોલવાનું. પેલો કે એલા રેવડાનમાં આથરિયા લીધા વહોડાને કેમ કરીને સમજાવવું? પછી બીજો જણો મળો, આવા આથરિયા તોવા માટે નહીં, તમારી સમજણ તોવા માટે નહીં. ગંગા જમના કહીએ આવા કોઈ વેળો નહીં હેડ ધોણી કયા. એટલે તમારું અંતકરણ સાફ કરવા માટે આટલું બોલીને મારી વાણીને વિરામ આપું. બોલે સતગુરુ મહારાજ કી.